નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના જૂના ટપ્પર ગામે રહેણાંક વિસ્તારમાંથી પસાર થતી GETCO લાઇન સામે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. અંડરગ્રાઉન્ડ હાઈટેન્શન વીજ લાઇનથી ભવિષ્યની જોખમે ભીત કામગીરી અટકાવવાની માંગ કરવામાં આવી છે. અંજાર તાલુકાના જૂના ટપ્પર ગામમાં કંપની દ્વારા રહેણાંક વિસ્તારમાંથી અંડરગ્રાઉન્ડ હાઈટેન્શન વીજ લાઇન પસાર કરવાની કામગીરી સામે ગ્રામજનોએ કડક વિરોધ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે વસ્તી વિસ્તારમાંથી હાઈટેન્શન લાઇન પસાર થવાથી આવનારા સમયમાં અકસ્માત તથા જાનમાલને નુકસાન થવાની ગંભીર શક્યતા છે. સ્થાનિકો દ્વારા અગાઉથી જ આ બાબતે તંત્ર તેમજ કંપનીના જવાબદાર અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ યોગ્ય વિકલ્પ કે સ્પષ્ટતા આપ્યા વિના કામગીરી ચાલુ રાખવામાં આવતા લોકોમાં સંતોષ ફેલાયો હતો. અંતે ગ્રામજનોએ એકત્રિત થઈ કામ સ્થળે પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને તાત્કાલિક કામગીરી બંધ કરવાની માંગ ઉઠાવી. ગ્રામજનોએ માંગ કરી છે કે રહેણાંક વિસ્તારને ટાળી સલામત માર્ગ દ્વારા વીજ લાઇન નાખવામાં આવે, જેથી ગામ લોકોની સુરક્ષા જળવાઈ રહે. સમગ્ર મામલે પ્રશાસનની તાત્કાલિક દખલગીરી જરૂરી હોવાનું સ્થાનિકોનું કહેવું છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.